એકેય રૂપિયો નહીં ભરવાનો. અરે, 0% ડાઉન પેમેન્ટમાં લઈ જાઓ દરેક કંપનીના RO. બ્લુસેન, મેરેલિન, જી સિરીઝ, કેન્ટ અને અર્બન જેવી ઘણી બધી કંપની અને એમાંય 2 વર્ષની ગેરંટી વોરંટી. અને અહીંયાથી RO ફિલ્ટર લઈ જાઓ અને તમને પાણી ન ફાવે તો 7 દિવસમાં RO રિટર્ન પણ લઈ લેવામાં આવશે. સ્ટોરેજ કેપેસિટી પણ 7 લીટરથી લઈ 20 લીટર સુધીના RO. અત્યારે આપણે લોકલ કંપનીના ROની ખરીદી કરતા હોય, પણ આપણે એમાં પહેલાં ચેક કરી લેવું જોઈએ કે આઈએસઆઈ માર્ક અને બીએસઆઈ એપ્રુવડ પ્રોડક્ટ છે કે નહીં, નહીંતર હેલ્થમાં નુકસાન થઈ શકે છે. અને અહીંયા તો તમામ RO ફિલ્ટર આઈએસઆઈ માર્ક અને બીએસઆઈ એપ્રુવડ છે, એટલે તબિયતને ક્યારેય નુકસાન જ નહીં કરે. અને તમને 9 પીએચ સુધીનું તો પાણી પ્રોડક્ટ તરીકે મળી રહે છે. જો તમે જુનાગઢ જિલ્લામાં રહેતા હોય તો તમને 0% ડાઉન પેમેન્ટમાં સરળ હપ્તે મળી રહેશે. બાકી સૌરાષ્ટ્રભરમાં કોઈ પણ શહેરમાં મંગાવશો, ઘરે બેઠા મોકલી આપવામાં આવશે. જો બહાર ગામથી મંગાવશો તો 50% ડાઉન પેમેન્ટ ભરવાનું રહેશે. અને જુનાગઢ જિલ્લામાં તો મોટામાં મોટું નામ છે ROની દુનિયામાં, કેમ કે દરેક કંપનીના RO આ એક જ જગ્યાએ મળી રહે છે, RO પ્યુરિફાયર હાઉસમાં. તો મારા વાલીડાઓ, આજે જ પહોંચી જજો ભૂતનાથ ફાટક પાસે, હાટકેશ હોસ્પિટલની બાજુમાં, જુનાગઢમાં.